જય SWAMINARAYAN. સર્વ હરિભક્તોને, સંતોને દંડવત સાથે જય SWAMINARAYAN. આજે વાત કરવી છે દિવાળી, લક્ષ્મી પૂજન, ચોપડા પૂજન વિષય. કોન્ટ્રોવર્સિયલ, વિવાદાસ્પદ વાત છે, પણ સત્યતા જે છે તે કહું છું, મારું અવલોકન કહું છું આટલા વર્ષોનું. આપણે દિવાળીમાં એની પહેલા એક વાત કહી દઉં, શ્રીજી મહારાજે મધ્યનું પચીસમું રત્નામૃત વાંચો, એ એ શીખવે છે કે મન એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોહો. સાંખ્યાની ઉપનિષદ પહેલો મંત્ર. મન એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોહો, બ્રહ્મ બિંદુ ઉપનિષદ બીજો મંત્ર. મન એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોહો, ત્રિપુરા તાપ તાપનીયોપનિષદ પાંચ ત્રણ. મન એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોહો, મૈત્રેય ઉપનિષદ છ ચોત્રીસ. મન એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોહો, મહોપનિષદ ચાર છાસઠ. નારદ પંચદશીમાં પણ આ મંત્ર છે. એટલે કે મન એ જ મનુષ્યનું બંધન, આ જીવનું બંધન અને મોક્ષનું કારણ છે. આ મન એ જ છે જે બંધન કરાવે અથવા તો મોક્ષ કરાવે, એનું કારણ મન જ છે. એટલે કે ઇન્દ્રિયો નથી. ઇન્દ્રિયોથી કરેલી ભક્તિ એ ભગવાન સ્વીકારતા નથી. બે પ્રકારની ભક્તિ હોય છે, અનાસંગ ભક્તિ, સાસંગ ભક્તિ. અનાસંગ ભક્તિ એટલે કેવળ ઇન્દ્રિયોથી કરાયેલી ભક્તિ, એમાં મન સામેલ હોતું નથી. સાસંગ ભક્તિ એમાં કેવળ મનથી કરેલી ભક્તિ જ કહેવાય છે. શિક્ષાપત્રીનો એકસો સોળમો શ્લોક એને સપોર્ટ આપે છે, ટેકો આપે છે આ વાતને કે સ્થૂળ સૂક્ષ્મ કારણ ત્રણેય દેહ થકી પર પોતાના જીવાત્માને બ્રહ્મરૂપ સાથે એક એકતા કરીને ભગવાનની સતત ભક્તિ કરવી. એકસો સોળમો શ્લોક, મધ્યનું પચીસમું રત્નામૃત. અને આ બધા શ્લોકો બધા ઉપનિષદોમાં, સાંખ્યાની ઉપનિષદ, બ્રહ્મ ઉપનિષદ, ત્રિપુરા તાપની ઉપનિષદ, મહોપનિષદ, મૈત્રી ઉપનિષદ, નારદ પંચદશી, બધામાં એ જ કહ્યું છે કે મન એ જ સંસારના બંધન કે સંસારથી છૂટવાનું એટલે કે મોક્ષનું કારણ છે, ઇન્દ્રિયો નહીં. મારે એમાં થોડું ઉમેરવું છે. આજે આપણે દિવાળીમાં બેસતા વર્ષના દિવસે, દિવાળીના બીજા દિવસે કે પાંચમે ચોપડા પૂજન મંદિરોમાં એ મોટા મોટા લાલ ચાંદલાના સ્વસ્તિક ને શ્રીહરિ ચોપડા ખરીદીને બધા સંતોની સામે એને સંતો મંત્રોચ્ચાર કરે, બ્રાહ્મણો બોલાવે, બ્રાહ્મણ મંત્રોચ્ચાર કરે ને કાળુપુરને વડતાલ આદિ મંદિરોમાં લાલ પાઘડાવાળા ની સામે બધા ચોપડા પૂજન કરે, નવા કપડાં પહેરીને હવાર હવાર માટે એના મુહૂર્તના સમય પ્રમાણે બધા પહોંચી જાય. પણ શું તમે એ પૂજન કર્યા પછી તમારા ધંધામાં કદી નુકસાન નથી આવતી, ગાલખાદ નથી આવતું વર્ષ દરમિયાન. અને નુકસાન કે ગાલખાદ કે દેવું થઈ ગયું હોય તો આપણે ભગવાનની ઈચ્છા એમ માની લઈએ કે ભગવાનની ઈચ્છા. વાત સાચી છે. તો ભગવાનની ઈચ્છા જ હોય તો પછી પૂજા, આ પૂજન કરવાનો મતલબ શું? હે, નવા નવા લુગડા, ટાઈમ, મુહૂર્ત ને એ લાલ પાઘડાવાળા પાસે ને સંતો પાસે ચોપડા પૂજન, ચાંદલા ને મંત્રોચ્ચાર ને બ્રાહ્મણો ભૂદેવો ને બધા મંત્રોચ્ચાર કરે, બધા બે કલાક પૂજા કરે, તો શું ગાલખાત વર એ એ પછીના વર્ષમાં ગાલખાત કે નુકસાન નથી થતું ધંધામાં? અને ઉલટાનું ગયા વર્ષ કરતાં પણ ઘણા વર્ષો એવા હોય કે ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે નુકસાન વધારે થયું હોય કે ગાલખાત વધારે આવી હોય. આટલું પૂજન, મુહૂર્ત, સંતોના મંત્રોચ્ચારો, સંતોના પવિત્ર હાથેથી, લાલ પાઘડાવાળાના પવિત્ર હાથેથી ચાંદલાન બધું કર્યા છતાં, ફૂલહાર કર્યા છતાં, મુહૂર્તમાં ટાઈમ ટુ ટાઈમ પૂજન કર્યા છતાં. એટલે કે કંઈ અહીંયા કહેવાનું એ છે કે ઇન્દ્રિયોથી કરેલું કશું જ કામ આવતું નથી. શ્રીજી મહારાજ એને શૂન્ય જીરો ગણે છે. હમણાં અગાઉ કહ્યું એ પ્રમાણે ઉપનિષદોમાં મધ્યનું પચીસમું વચનામૃત છે અને અમદાવાદનું બીજું વચનામૃત છે, બહુ અઘરું છે સમજવું, એમાં પણ છે. શિક્ષાપત્ર એકસો સોળમો શ્લોક છે. આ બધામાં આ જ કહ્યું છે. એટલે હાથ ઇન્દ્રિયોથી પૂજા, ચાંદલા અને મંત્રોચ્ચાર કર્યાનો કોઈ અર્થ નથી. એની સામે પશ્ચિમના દેશોમાં જો કઈ મુહૂર્ત નહીં એમને, શું ભગવાનને શું મુહૂર્ત ને કશું જ નહીં, માંસ દારૂ ખાવાનો, વ્યભિચાર કરવાનો અને શરીર અભડાયેલું. સવારે ગુરુ શંકા કે લઘુ શંકા કર્યા પછી ધોવાનું નહીં. હે, અને આખો દિવસ આપણે કહીએ એઠા, આપણી દેશી ભાષામાં એઠા એઠા ફરે, છતાંય પૈસાનો ધોધ ત્યાં વહે છે. એમને કોઈ ચોપડા પૂજન નથી કરતા, કોઈ મંત્રોચ્ચાર નથી કરતા. લાલ સાથિયા ને સંતો ત્યાં એમના સંતો કે એમના લાલ પાઘડાવાળા મંત્રોચ્ચાર પૂજન ને ભૂદેવ ને યજ્ઞ ને ચોપડા પૂજન ને એવું કશું નથી હોતું. છતાંય આપણા કરતા અમેરિકા ત્રીસ ગણું આવક ધરાવે છે. આપણાથી ચાઇના જે એકદમ આસુરી કક્ષાની જીવન છે એમનું, માંસ મટન મદિરા બધું ખાવાનું, એમના આપણા કરતા અઢાર ગણું આગળ છે આવકમાં. યુરોપના બધા દેશો, નાનું એક ફ્રાન્સ, જર્મની, આપણે કે ઇન્ડિયા ચોથી ઇકોનોમી, પાંચમી ત્રીજી, અલા ભાઈ જર્મની આપણાથી ચાર કરોડની વસ્તી, ત્રણ કરોડની વસ્તી વાળા આપણાથી આગળ છે અને આપણે એકસો ચાલીસ કરોડ વાળા એનાથી પાછળ છે. ભારત દેશ હંગર ઇન્ડેક્સમાં, ભૂખમરાના ઇન્ડેક્સમાં એકસો ચાલીસ દેશમાં એકસો તેત્રીસમાં ક્રમે છે. આપણાથી પાકિસ્તાન, નેપાળ અને બાંગ્લાદેશ આગળ છે. હેપીનેસ ઇન્ડેક્સમાં આપણે પાછળ છીએ, છેલ્લાથી દસમા પાયદાના જ આગળ છીએ એકસો ચાલીસ દેશોમાં. હેપીનેસ ઇન્ડેક્સ એટલે કે પ્રજા ખુશખુશાલ કેટલી રહે છે? તો આપણો એકસો ત્રીસમો નંબર છે. ભૂખમરામાં એકસો તેત્રીસમો નંબર છે એકસો ચાલીસમાં. તો શું તમે આ મંત્રોચ્ચારને પાઘડા ને સંતો અને ઘરે ઘરે મંદિરો, દરેક ગલીઓમાં મંદિરો, નવરાત્રીમાં ઉપવાસો કરો, ચૈત્ર મહિનામાં ઉપવાસ, અગિયારસના ઉપવાસ, હે છતાંય આપણો દેશ પાછળ ભ્રષ્ટાચારમાં, હે પાંચ સૌથી આગળ, આવકમાં સૌથી પાછળ, ગરીબી, ભૂખમરો, હે ક્યાંક ક્યાંક દાનની સરવણી સરવણી વહેતી હોય, ક્યાંક ક્યાંક નાની ઝીણી, જ્યાં દરિયા જેટલી ભૂખ હોય ને એક ઝરણું આવતું હોય એટલું દાન ક્યાંક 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 શિરડી સાંઈબાબા, અમુક SWAMINARAYAN મંદિરોમાં, અમુક જલારામ બાપા ત્યાં અન્ન ક્ષેત્ર બધું. બાકી ભૂખમરાથી મરતા બાળકો આજે ભારતમાં છે. આટલી બધી ભજન ભક્તિ ગલે ગલીએ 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 શહેર શહેરમાં મંદિરો, ઘંટારો ટણા ટંગ થાય, આરતીઓ પાંચ પાંચ વાર, ભગવાનના વાઘા થાળ, તોય હે આટલું પાછળ બધી રીતે. અને ઓલા પશ્ચિમના દેશોમાં કંઈ જ નહીં, નહીં મુહૂર્ત, નહીં પૂજન, નહીં લક્ષ્મી પૂજન, નહીં ચાંદલા પૂજન, નહીં પાઘડાવાળા, નહીં સંતો, છતાંય પૈસામાં આગળ, એમની સિવિલાઇઝેશનમાં, નાગરિકત્વ અને નાગરિક જીવનમાં આગળ, ચોખ્ખું નાગરિક જીવન આપણાથી પ્રામાણિક વધારે, પૈસા વધારે, વ્યક્તિ દીઠ આવક વધારે. આપણે એકસો ચાલીસ કરોડ, એ એકસો ચાલીસ કરોડ ચોથો દેશ આવી ગયો, પાંચમો પાયદાન આવી ગયો આપણે આર્થિક. એટલે ભાઈ ઓલો જર્મનીને એ બધા જુઓ, અમેરિકા આપણાથી ત્રીસ ગણું આગળ છે. જર્મની નાનો દેશ આપણાથી આગળ, ફ્રાન્સ આગળથી હતો માંડ માંડ પાછળ. ફ્રાન્સની વસ્તી બે ત્રણ કરોડ, આપણી એકસો ચાલીસ કરોડ, છતાંય આપણે ફૂલાઈએ. હવે આપણે ચોથો, એટલે ભાઈ ચોથો થયા તમે આર્થિક ક્ષેત્રે પણ એકસો ચાલીસ કરોડમાં, ઓલો ચાર કરોડમાં તમારથી આગળ છે વસ્તીમાં. એટલે આ બધા મુહૂર્ત અને આ ટીલા ટકલા સાથિયા અને મુહૂર્તો, લક્ષ્મી પૂજન, ચાંદલા પૂજન ને ઘરે હાથિયા ને કોઈ અર્થ નથી. મનથી જ ભગવાનની ભક્તિ કરો એ જ સ્વીકારાય છે. એકવાર છેલ્લી કહી દઉં, મનથી કરેલી ભગવાન મનથી કરેલી ભક્તિ જ ભગવાન સ્વીકારે છે. સાસંગ ભક્તિ જ સ્વીકારે છે. ઇન્દ્રિયોથી, કેવળ ઇન્દ્રિયોથી કરેલી ભક્તિ અનાસંગ ભક્તિ છે, એ ભગવાન સ્વીકારતા નથી. સાથે એક છેલ્લી વાત કહી દઉં, આપણા એક સંપ્રદાયમાં પેલાની વાત છે, સ્વામીની વાતોમાં આવે છે, ગુણાતીતાનંદ સ્વામીશ્રીની વાતોમાં, કે એક હરિભક્ત દીકરા દીકરો ભણતો હતો, તો બ્રાહ્મણ કેવરાયું જરાક મુહૂર્તમાં, એ દીકરા દીકરીને અરે કન્યા વર કન્યાને પધરાવો, મુહૂર્ત જતું રહે છે. આપણો હરિભક્ત હતો, ભાઈ તું તાર મુહૂર્તને મૂકને બાજુમાં, આ કાં તો ગમે એવું મુહૂર્ત જોઈશ, કાં તો મારો દીકરો રંડાશે, કાં દીકરી રંડાશે, વહુ રંડાશે, બેમાંથી એક તો પેલું રંડા એક હારે જવાનું નથી, બે મરવાનું નથી એક હારે, કાં તો દીકરો રંડાશે, કાં તો દીકરી રંડાશે, વહુ રંડાશે, કાં તો દીકરો રંડાશે. તો એમાં કંઈ મુહૂર્ત જોવાથી કંઈ એવું ફરક પડતો નથી. કહેવાનો ભાવાર્થ, મનથી ભગવાનની ભક્તિ કરવી. આ બધું ખોટો પૂજન, લક્ષ્મી પૂજન, ચોપડા પૂજન, આ પેલું આડંબર છે, બધું આડંબર અને પૈસા કમાવાના કિમિયાઓ છે. જય SWAMINARAYAN.